आज रात 12 बजे से संपूर्ण लॉकडाउन होने जा रहा है।
કોરોના જેવી મહામારી બાદ તેના પછી સૌથી વધુ કોઈ સંભળાતો શબ્દ આવ્યો છે તો તે છે હાર્ટ એટેક. તાજેતરમાં શેફાલી જરીવાલા તેનું એક તાજું ઉદાહરણ છે. આપણે આજુબાજુ ઘણા એવા સમાચારો સાંભળતા હોય છે જેમાં સેલિબ્રિટીઝ હાર્ટ એટેકથી મૃત્યુ પામતા હોય છે, પરંતુ જ્યારે કોઈ નજીકની વ્યક્તિઓ હાર્ટ એટેકથી આ દુનિયાને અલવિદા કહે છે ત્યારે ચોક્કસથી હૃદયમાં એક ડર ઊભો થાય છે, ઘણા સવાલો પેદા થાય છે. અને આજે એ સવાલો માટે વાતચીત કરવા માટે આપણી સાથે છે સુરતના જાણીતા કાર્ડિયોલોજિસ્ટ ડૉક્ટર પ્રણવ વૈદ, જે જાણીતા કાર્ડિયોલોજિસ્ટ છે, 2020થી પ્રેક્ટિસ કરે છે અને હાલમાં મહાવીર કાર્ડિયક હોસ્પિટલમાં ફરજ બજાવે છે. સાથે અમારા બીજા મહેમાન છે વૈભવીબેન દેસાઈ, જે બીએફએસ પ્રીમિયમ ફિટનેસ સ્ટુડિયોના ડિરેક્ટર છે. 27 વર્ષનો બહોળો અનુભવ ધરાવે છે, રીબોકના સર્ટિફાઈડ ટ્રેનર છે અને 5000થી વધુ ટ્રાન્સફોર્મેશન કરી ચૂક્યા છે. તો સર, મેમ, આપનું સ્વાગત છે. સર, સૌથી પહેલાં એવું આપણે એક માન્યતા હતી કે અમુક એજ થાય ત્યારે હાર્ટ એટેક આવે તો એ કોમન છે, પણ હવે યુથમાં આ કેસીસ વધી રહ્યા છે. ઘણા બાળકોના પણ એવા કિસ્સાઓ આપણે સાંભળ્યા છે કે જે હાર્ટ એટેકના કારણે એમનું ડેથ થયું છે. શું રીઝન તમે જુઓ છો આની પાછળ?
એટલે હાર્ટ એટેક માટે એવી માન્યતા હતી કે પહેલાં હાર્ટ એટેક 65 વર્ષે આવે, 70 વર્ષે આવે, તો આપણને એવો આંચકો નહોતો લાગતો કે એટેક આવ્યો એમ, આવી શકે. આપણે એમ કહેતા હતા કે ઉંમર સાથે એટેક આવ્યો. પછી જેમ જેમ સમય આગળ ગયો, જેમ તો આપણે જોઈએ છે કે હાર્ટ એટેકનો જે પ્રિવેલન્સ છે, ઇન્સિડન્સ છે, તે એક દસકો વહેલો આવવા માંડ્યો. 50 વર્ષે એટેક આવવા માંડ્યા, 55 વર્ષે એટેક આવવા માંડ્યા, 45 વર્ષની વયે એટેક આવવા માંડ્યા. અને હવે આપણે સાંભળી રહ્યા છીએ કે ભાઈ, 30 વર્ષે, 25 વર્ષે, 40 વર્ષે એટેક આવી ગયા, એકદમ હેલ્ધી એડલ્ટ હતો, એટેક આવી ગયા. એટલે એક જ સવાલ બધા આવીને એમને પૂછે છે કે યુવાનોમાં એટેક કેમ આવે છે? હું આના માટે ત્રણથી ચાર કારણ, મૂળભૂત કારણો જવાબદાર છે એવું મારું એવું માનવું છે. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ is કે people smoke like anything these days અને સ્મોકિંગ સાથે બીજા એડિક્શન ને બધું એટલું બધું વધી ગયું છે, એ એક મેજર કારણ છે. બીજું, લેક ઓફ એડિક્વેટ સ્લીપ. ત્રીજું, આપણું સોશિયલ પ્રેશર કહો કે પિયર પ્રેશર કહો કે સ્ટ્રેસ કહો, સ્ટ્રેસ એક બહુ જ મોટું કારણ છે. અને ત્રીજું મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કારણ છે આપણું ક્વોલિટી ઓફ ફૂડ. જે ફૂડ ક્વોલિટી આપણે લઈ રહ્યા છે તેનું આપણે કોઈ જ માપદંડ રાખતા નથી અને ખાવા પર કોઈ જ ધ્યાન રાખતા નથી, જેના કારણે આ બધું જ વધી રહ્યું છે. બેઝિકલી એથેરોસ્ક્લેરોસિસ એટલે કે આપણી નસોમાં જે ક્લોટ જામી જાય, કોલેસ્ટ્રોલ જામી જાય, એ પ્રોસેસને એથેરોસ્ક્લેરોસિસ કહેવાય અને it is a disease of the old. પણ આ બધા રિસ્ક ફેક્ટર્સ હવે એટલા બધા વધી ગયા છે, તેના કારણે the process of atherosclerosis is now accelerating. Atherosclerosis બહુ ઝડપથી ફેલાઈ રહ્યું છે અને બહુ ફાસ્ટ રેટે વધી ગયું છે, જેના કારણે નાની નાની વયોમાં આ બધા બીમારીઓ જેવી રીતે હાર્ટ એટેક છે, બ્રેન સ્ટ્રોક છે, એ બધું વધી ગયું છે. આપણું બાયોલોજિકલ એજ જે છે, આપણું ડીએનએ જે છે, અત્યારે બી 35 વર્ષના યુવાનનું ડીએનએ 55 વર્ષના માણસ જેટલું હશે, એટલું એજેડ ડીએનએ થઈ ગયું છે. આ બધા કારણો એના માટે જવાબદાર છે.